વિરપુર ખાતે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા શાંતિપૂર્વક પૂર્ણ થાય તે પ્રમાણે પોલીસ ઇન્સ્પેક્ટર વી આર સોનારા દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. Police inspector V R Sonara, PSI Rana સહિત પોલીસ કાફલો ખડે પગે ઊભા રહી ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખીને શોભાયાત્રાને સફળ બનાવવામાં સહભાગી થયા. મહિસાગર જિલ્લાના વીરપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તથા સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વીરપુર અંબિકા સોસાયટીથી પ્રસ્થાન કરી તિલક ચોક થઈ વિરાજી સર્કલે સમાપન કરાયું. ઉપસ્થિત આગેવાનો દ્વારા વિરાજીની પ્રતિમાને ફુલહાર પહેરાવી સન્માન કરાયું. બાલાસિનોર વીરપુરના ભાજપ, કોંગ્રેસ નેતાઓ, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત વિરપુર ખાતે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા શાંતિપૂર્વક પૂર્ણ થાય તે પ્રમાણે પોલીસ ઇન્સ્પેક્ટર વી આર સોનારા દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પોલીસ ઇન્સ્પેક્ટર પીએસઆઈ રાણા સહિત પોલીસ કાફલો ખડે પગે ઊભા રહી ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખીને શોભાયાત્રાને સફળ બનાવવામાં સહભાગી થયા. મહિસાગર જિલ્લાના વીરપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તથા સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વીરપુર અંબિકા સોસાયટીથી પ્રસ્થાન કરી તિલક ચોક થઈ વિરાજી સર્કલે સમાપન કરાયું. ઉપસ્થિત આગેવાનો દ્વારા વિરાજીની પ્રતિમાને ફુલહાર પહેરાવી સન્માન કરાયું. બાલાસિનોર વીરપુર ભાજપ, કોંગ્રેસ નેતાઓ, તાલુકા જિલ્લાના પ્રમુખો, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, સરપંચો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ તથા હિન્દુ સમાજના વિવિધ સંગઠનોના હોદ્દેદારો સહિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સદસ્યો, સરપંચો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ તથા હિન્દુ સમાજના વિવિધ સંગઠનોના હોદ્દેદારો સહિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી ચેનલ the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.